બાપુ, એક સુંદર મજાનો ભગવાન શ્રી કૃષ્ણની લીલાનો પ્રસંગ છે. જ્યારે મહાભારતનું યુદ્ધ પૂરું થયું અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ હસ્તિનાપુરથી દ્વારિકા તરફ આવતા હોય છે અને રસ્તામાં ભગવાન શ્રી કૃષ્ણની મુલાકાત ઉતંગ મુનિ સાથે થાય છે. અને ઉતંગ મુનિ મહાભારતના યુદ્ધથી અજાણ હોય છે, એમને આ યુદ્ધ વિશે જરા પણ ખબર નથી હોતી. અને ઉતંગ મુનિ ભગવાન શ્રી કૃષ્ણને કૌરવોની કુશળતાના સમાચાર પૂછે છે અને ભગવાન શ્રી કૃષ્ણ કૌરવોના વિનાશનો સમાચાર સંભળાવે છે. અને આટલું સાંભળી અને ઉતંગ મુનિ ક્રોધિત થાય છે અને ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હું તમને શ્રાપ આપીશ, કારણ કે તમે કદાચ જો ધાર્યું હોત તો તમે મહાભારતનું યુદ્ધ રોકી શક્યા હોત, પરંતુ તમે આવું નથી કર્યું, માટે હું તમને શ્રાપ આપીશ. આટલું સાંભળી અને ભગવાન શ્રી કૃષ્ણ ઉતંગ મુનિને કહે છે કે તમે મને જરૂર શ્રાપ આપજો, પરંતુ એ પહેલાં તમે મારી વાત સાંભળો, તમે મારો પક્ષ સાંભળો. અને ભગવાન શ્રી કૃષ્ણ પોતે વિરાટ સ્વરૂપમાં આવે છે અને ઉતંગ મુનિને કહે છે કે ધર્મની રક્ષાના કારણે કૌરવોનો વિનાશ જરૂરી હતો. અને આટલું સાંભળી અને ઉતંગ મુનિને પોતાની ભૂલ સમજાય છે અને ભગવાનની ક્ષમા માગે છે. અને ભગવાન શ્રી કૃષ્ણ ઉતંગ મુનિને વરદાન માગવાનું કહે છે. અને ત્યારે ઉતંગ મુનિ ભગવાન શ્રી કૃષ્ણ પાસે માગે છે કે પ્રભુ, મને જ્યારે તરસ લાગે ત્યારે પાણીની વ્યવસ્થા થઈ જાય એવું વરદાન મને આપો. અને ભગવાન શ્રી કૃષ્ણ તથાસ્તુ કહી અને ત્યાંથી અંતર્ધ્યાન થઈ જાય છે. ધીમે ધીમે દિવસો વીતવા લાગે છે અને એક દિવસ ઉતંગ મુનિ એક ઘોર વનવગડામાં વિહાર કરતા હોય છે અને ત્યારે એમને ખૂબ જ તરસ લાગે છે અને એ ભગવાન શ્રી કૃષ્ણના વરદાનને યાદ કરે છે. અને એટલી વારમાં તો એમની નજર સામે એક મેલા ઘેલા કપડાવાળો એક ચાંડાલ નજર આવે છે અને ચાંડાલના એક હાથમાં ધનુષ બાણ હોય છે અને બીજા હાથમાં એક પાણીનો કૂંજો હોય છે. અને એ ચંડાલ વ્યક્તિ ઉતંગ મુનિ પાસે આવી અને કહે છે કે હે મુનિ શ્રેષ્ઠ, મને લાગે છે કે તમે તરસ્યા છો, તમને પાણીની તરસ લાગી છે. આ મારી પાસે પાણીનો કુંજો ભર્યો છે, તમે એ પાણી પી અને તમારી તરસ બુઝાવો. અને આટલું કહી અને ચાંડાલ પોતાની પાસે રહેલો કુંજો એ ઉતંગ મુનિ સામે ધરે છે. પરંતુ ચાંડાલના મેલા ગેલા હાલ જોઈ અને ઉતંગ મુનિ એનું સામું જોતા પણ નથી અને ચાંડાલે આપેલું પાણી પણ પીતા નથી. અને મુનિનું આવું વર્તન જોઈ અને ચાંડાલ ત્યાંથી હસતા હસતા અંતર્ધ્યાન થઈ જાય છે. અને ચાંડાલને હસતા હસતા અંતર્ધ્યાન થતા જોઈ અને મુનિને પોતાની ભૂલનું ભાન થાય છે અને મનોમન કહે છે કે લાગે છે કે ભગવાન શ્રી કૃષ્ણએ મારી કસોટી કરી હશે. અને એટલી વારમાં તો ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં પ્રગટ થાય છે અને ઉતંગ મુનિને કહે છે કે મેં તમને વરદાન આપ્યું હતું કે તમને તરસ લાગશે એટલે હું પાણીની વ્યવસ્થા કરીશ, પરંતુ તમે ચાંડાલ પાસે રહેલું પાણી શા માટે ન પીધું? અને ત્યારે ઉતંગ મુનિ કહે છે કે હું એક બ્રાહ્મણ થઈ અને ચાંડાલનું પાણી પીઉં? અને ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે કે હે મુનિ શ્રેષ્ઠ, આ તમારું અભિમાન છે. તમે મારી પાસે વરદાન માગ્યું હતું પાણીનું અને મેં તો દેવરાજ ઇન્દ્રને અમૃત લઈ અને તમારી પાસે મોકલ્યા હતા અને મને એમ હતું કે તમે મુનિઓમાં શ્રેષ્ઠ છો, તમે મહાન મુનિ છો અને તમે આ દેવરાજ ઇન્દ્રને ઓળખી જશો અને તમે એની પાસે રહેલું અમૃત પી લેશો, પરંતુ તમે તમારા ઘમંડમાં ને ઘમંડમાં દેવરાજ ઇન્દ્રને ઓળખી ના શક્યા અને મારે દેવરાજ ઇન્દ્રની સામે લજ્જિત થવું પડ્યું. અને આટલું કહી અને ભગવાન શ્રી કૃષ્ણ ત્યાંથી અંતર્ધ્યાન થઈ જાય છે. અને ભગવાન કૃષ્ણને અંતર્ધ્યાન થઈ ગયેલા જોઈ અને ઉતંગ મુનિને પોતાની ભૂલ સમજાય છે અને પોતે ભગવાન શ્રી કૃષ્ણને મનોમન વિનંતી કરે છે કે હે ભગવાન, મને ક્ષમા કરી દ્યો, હું તમને અને તમારી લીલાને ઓળખી ના શક્યો. બાપુ, ભગવાન પણ આપણી સાથે ઘણી વખત આવી કસોટી કરતા હોય છે અને આપણે પણ આ ભગવાનની કસોટીને ઓળખી નથી શકતા, કારણ કે આપણે ધન દોલતનું અભિમાન હોય છે, આપણે રૂપ રંગનું ઘમંડ હોય છે અને ઘમંડમાં ને ઘમંડમાં આપણે ભગવાનની કસોટીમાંથી પાર નથી ઉતરતા અને આપણે પસ્તાવા સિવાય કોઈ વિકલ્પ નથી હોતો. બાપુ, આ પ્રસંગ જેને સમજાય એને વંદન. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.